અષાઢ મહિનાના વદ પક્ષની એકાદશીનું વ્રત, જેને કામિકા એકાદશીનું વ્રત કહેવાય છે. પુરાણોમાં પણ ઉલ્લેખવામાં આવ્યું છે કે આ તિથિએ ભગવાન વિષ્ણુની પૂજા અને વ્રત કરવાથી મનોકામના પૂર્ણ થાય છે. અષાઢ મહિનાના વદ પક્ષમાં આવતી એકાદશીએ ભગવાન વિષ્ણુની પૂજા કરવામાં આવે છે અને જાણે અજાણીએ થયેલા પાપોથી મુક્તિ મળે છે. આ દિવસે તીર્થ સ્નાનની સાથોસાથ દાન કરવાથી પણ અનેક ગણું પુણ્ય ફળ મળે છે. અને આ એકાદશી જે ભગવાન વિષ્ણુને સમર્પિત છે. આજે જાણીશું કે ભગવાન વિષ્ણુને શ્રી હરિ કેમ કહેવામાં આવે છે, ભગવાન વિષ્ણુના નારાયણ નામનું રહસ્ય શું છે અને વિષ્ણુના નામનો જાપ ક્યારે આપ કરી શકો છો. અને આપને જો અમારો આ વિડીયો પસંદ આવે તો લાઈક કરશો અને સબસ્ક્રાઇબ કરશો, જેથી કરીને નવા વિડીયો આપના સુધી પહોંચી શકે. પુરાણોમાં ભગવાન વિષ્ણુના બે સ્વરૂપ દર્શાવવામાં આવ્યા છે. એક સ્વરૂપમાં તેમને ખૂબ જ શાંત, પ્રસન્ન અને કોમળ દર્શાવાયા છે અને બીજા સ્વરૂપમાં પ્રભુની અલગ જ છબી તેનાથી જોવા મળી રહી છે. એટલે કે શ્રી હરિ કાળ સ્વરૂપ શેષનાગ પર આરામદાયી મુદ્રામાં બેસે છે, પરંતુ પ્રભુનું આ સ્વરૂપ કોઈ પણ હોય તેમનું હૃદય તો કોમળ જ છે. ત્યારે તો તેમને કમલાકાંત ભક્ત વત્સલ કહેવામાં આવે છે. ભગવાન વિષ્ણુનો શાંત ચહેરો મુશ્કેલ પરિસ્થિતિઓમાં વ્યક્તિને શાંત રહેવાની પ્રેરણા આપે છે. ભગવાન વિષ્ણુનું માનવું છે કે સમસ્યાઓનું સમાધાન શાંત રહીને જ સફળતાપૂર્વક શોધી શકાય છે. એનો અર્થ એ છે કે ભગવાન વિષ્ણુ શાંત ભાવથી શેષનાગ પર આરામ કરી રહ્યા છે અને ભગવાન વિષ્ણુના આ રૂપને જોઈને મનમાં એ સવાલ પર થાય કે શેષનાગ પર બેસીને કોઈ આટલું શાંત કેવી રીતે રહી શકે? તો એ ભગવાન વિષ્ણુ છે અને તેમના માટે તમામ શક્ય છે. અને હવે જાણી લઈએ ભગવાન વિષ્ણુના નારાયણ નામનું શું છે રહસ્ય. ભગવાન વિષ્ણુ પોતાના ભક્તો પર દરેક રૂપ અને દરેક સ્વરૂપથી કૃપા વરસાવે છે, એટલા માટે તે જગતના પાલનહાર કહેવાય છે. પરંતુ તમે શું ક્યારે વિચાર્યું કે ભગવાન વિષ્ણુનું નામ નારાયણ કેમ છે? તેમના ભક્ત તેમને નારાયણ કેમ બોલાવે છે? તો એક પૌરાણિક કથા અનુસાર પાણીનો જન્મ ભગવાન વિષ્ણુના પગથી થયો. પાણીને નીર અથવા તો નર કહેવામાં આવે છે અને ભગવાન વિષ્ણુ પણ જળમાં જ નિવાસ કરે છે, એટલા માટે નર શબ્દથી તેમનું નામ નારાયણ પડ્યું. એનો અર્થ એ છે કે પાણીમાં ભગવાન નિવાસ કરે છે, એટલા માટે તો ભગવાન વિષ્ણુને તેમના ભક્ત નારાયણના નામથી બોલાવે છે.
ભગવાન વિષ્ણુના નામનો કામિકા એકાદશી પર જાપ કરવાથી વિશેષ ફળ પણ પ્રાપ્ત થાય છે. ત્યારે જો આપ જમતી વખતે જાપ કરવા ઈચ્છો તો જનાર્દન નામ લઈ શકો છો. પદ્મનાભ આ નામનું સૂતી વખતે જાપ કરી શકો છો. પ્રજાપતિ લગ્ન સમયે જાપ કરી શકો છો. ચક્રધર નામ યુદ્ધ સમયે જાપ કરવામાં આવે છે. ત્રિવિક્રમ નામનો જાપ યાત્રા વખતે કરવામાં આવે છે. નારાયણનો જાપ શરીરનો ત્યાગ કરતી વખતે કરાય છે. શ્રીધર નામનો જાપ જ્યારે પત્ની સાથે હોય ત્યારે કરાય છે. ઊંઘ દરમિયાન જો ખરાબ સપનાઓ આવતા હોય તો ગોવિંદનો જાપ કરો. મધુસૂદન નામનો જાપ સંકટ સમયે કરાય છે. નૃસિંહ નામનો જાપ જંગલમાં સંકટ સમયે કરાય છે. જલાશય નામનો જાપ અગ્નિ સંકટ સમયે કરાય છે. વારાહ નામનો જાપ જળ સંકટ સમયે કરાય છે. રઘુનંદનના નામનો જાપ પર્વત પર સંકટ સમયે કરાય છે. વામનના નામનો જાપ મુસાફરી કરતી વખતે કરાય છે અને અન્ય કામ કરતી વખતે આપ ચાહો તો માધવના નામનો જાપ કરી શકો છો.